નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગામી દિવસોમાં NMMS અને જ્ઞાન સાધનાની પરીક્ષા આવી રહી છે, ત્યારે એ વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી થઈ શકે એવો વિડીયો પાઠ્યપુસ્તકના મટીરિયલ્સમાંથી બનાવવામાં આવ્યો છે. આ ઉપરાંત દોસ્તો, જે TET 1, TET 2, BRC, CRC, URC પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને જેઓ જનરલ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમના માટે પણ આજનો વિડીયો ખૂબ ઉપયોગી બનવાનો છે. દોસ્તો, તમે જો પ્રથમ વખત જ break time education ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને તમને તમામ વિડીયોઝનો અપડેટ મળતી રહેશે. એવા દોસ્તો સુધી આ લિંકને શેર કરશો જેઓ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. ધોરણ 7ના સામાજિક વિજ્ઞાનમાંથી એક ખૂબ અગત્યનો પાઠ આવે છે બજાર. દોસ્તો, એની અંદર ખૂબ અગત્યની વાત છે, ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઈસવીસન 1986માં બનાવવામાં આવ્યો છે. ક્યારેક આવો પ્રશ્ન પૂછાય તો એને યાદ રાખશો. આ ઉપરાંત ગ્રાહકના 6 અધિકારો જે મળ્યા છે એમાં સૌથી પહેલો અધિકાર છે સલામતીનો અધિકાર, માહિતી મેળવવાનો અધિકાર, પસંદગીનો અધિકાર, રજૂઆત કરવાનો અધિકાર, ફરિયાદ નિવારણનો અધિકાર અને ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. તો આ ગ્રાહકના 6 અધિકારો, ઘણી વખત 6માંથી 3 અધિકારો પૂછાતા હોય છે, એક બીજો હોય છે અને નીચેમાંથી કયો અધિકાર નથી આવો સવાલ વિદ્યાર્થી મિત્રોને પૂછે ત્યારે આ 6 6 જે હક એમને યાદ છે, અધિકારો છે એ યાદ છે, એ વિદ્યાર્થી સારી રીતે લખી શકશે. ત્યારબાદ આવે છે 15મી માર્ચ વિશ્વ ગ્રાહક દિવસ. ક્યારેક સ્પેશિયલ દિવસો પૂછાતા હોય છે. 24 ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ અને ગ્રાહક સુરક્ષા હેલ્પલાઇન નંબર 1800 233 0222 આ રીતે એનું દર્શાવ્યું છે. હવે જોઈએ કેટલાક MCQ જે પરીક્ષાની અંદર ફટાફટ આપણે એક પછી એક વિડીયોની અંદર જોતા જઈએ. જ્યાં ખરીદનાર ને વેચનાર ભેગા થતા હોય એ સ્થળને શું કહી શકાય? બજાર. કયા બજારની દુકાનમાં વિવિધ વસ્તુઓ ગ્રાહકને દેખાય એ રીતે ગોઠવાયેલી હોય છે? મોહલ્લા બજાર. આપણે તેલ, મસાલા અને ગૃહ વપરાશની વસ્તુઓ ક્યાંથી ખરીદીએ છીએ? તો કરિયાણાની દુકાનેથી આપણે ખરીદતા હોઈએ છીએ. કયા બજારની દુકાનો આપણા ઘરની આજુબાજુ જ હોય છે? મોહલ્લા બજાર. કયા બજારનો દુકાનદાર તેના નિયમિત ગ્રાહકોથી ઉધારથી પણ વેચાણ કરે છે? મોહલ્લા બજાર. કયું બજાર કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતું હોય છે? સાપ્તાહિક બજાર. કયા બજારમાં નાના વેપારીઓ અને કારીગરોને રોજગાર મળી રહે છે? સાપ્તાહિક બજારમાં. એક જ બિલ્ડિંગમાં એક સાથે કેટલીક અલગ અલગ પ્રકારની દુકાનો હોય તેને શું કહેવાય? તેને શોપિંગ કોમ્પ્લેક્સ કહેવામાં આવે છે. આપણને નાની મોટી કંપનીઓની બ્રાન્ડેડ અને બ્રાન્ડ વિનાની વસ્તુઓ ક્યાં મળશે? મોલમાં.
કયા બજારના શોરૂમમાં ગ્રાહકને વસ્તુની છાપેલી કિંમત પર વિશેષ વળતર આપવામાં આવે છે? મોલમાં. કૃષિની સફળતામાં સારું ઉત્પાદન મેળવવા માટે શું હોવું જરૂરી? તો સારી બજાર વ્યવસ્થા હોવી ખૂબ જરૂરી છે. ખેત ઉત્પાદનના વેચાણમાં ખેડૂતોનું શોષણ થતું અટકાવવા માટે સરકારે કઈ વ્યવસ્થા કરી છે? માર્કેટિંગ યાર્ડની. કયા બજારમાં ખેડૂતોને ખેત વપરાશનું જાહેર હરાજીથી વેચાણ કરવામાં આવે છે? નિયંત્રિત બજારમાં. કયા બજારમાંથી વેપારીઓને ચોખ્ખો અને સારો માલ એક જ જગ્યાએથી પૂરતા પ્રમાણમાં મળી રહે છે? એ છે નિયંત્રિત બજારમાંથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા બજારમાં ખેડૂતોને રાત્રિ રોકાણ નિવાસની સુવિધા અને પાકના સંગ્રહ કરવા માટે ગોડાઉન વગેરેની સગવડ મળે છે? એ પણ છે નિયંત્રિત બજારમાં. કયા બજારમાંથી ખરીદેલી વસ્તુને ગ્રાહકના ઘર સુધી પહોંચી જાય છે? ઓનલાઈન બજારમાંથી. દોસ્તો, નિયંત્રિત બજાર વિશે કહું તો આપણે એને માર્કેટિંગ યાર્ડ તરીકે પણ ઓળખીએ છીએ. જે વેપારીઓ કારખાનામાં ઉત્પાદિત થતો માલ સામાન મોટા પ્રમાણમાં ખરીદે તેને કેવો વેપારી કહેવાય? તો એ જથ્થાબંધ વેપારી છે. ખેત પેદાશોનું વધુ ઉત્પાદન લેવા માટે ખેડૂત કયા ખાતરનો ઉપયોગ કરે છે? રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી રહ્યો છે. નાણાં આપીને ચીજ વસ્તુ કે સેવા ખરીદનારને શું કહી શકાય? ગ્રાહક, કસ્ટમર. વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો કયા દેશમાં છે? ભારતમાં છે. કયો દેશ દુનિયાનું સૌથી મોટું બજાર છે જ્યાં ખરીદનારો સૌથી વધારે છે? તો એ પણ ભારત. કોઈપણ વસ્તુની ખરીદીના સમયે કયા બિલનો ચોક્કસ આગ્રહ રાખવો જોઈએ? તો બિલ સાદું નહીં, પરંતુ જીએસટીવાળા બિલનો આપણે આગ્રહ રાખવો જોઈએ. એ ગ્રાહકની ફરજમાં પણ છે. દોસ્તો, હમણાં આપણે ગ્રાહકના હકો જોયા, એવી રીતે ફરજ પણ એની અદા કરવી જરૂરી છે. ઘર વપરાશની અને ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ કયા માર્કાની ખરીદવી જોઈએ? આઈએસઆઈ માર્કાવાળી. સોના ચાંદીના દાગીનાઓ કયા માર્કાવાળા હોવા જોઈએ? હોલમાર્ક. ઊનની બનાવટો માટે કયો માર્કો લગાડવામાં આવે છે? Wool mark. ખાદ્ય બનાવટોની માટે કયો માર્કો લગાડવામાં આવે છે? ખાદ્ય પદાર્થ ઉપર એગમાર્ક હોય છે. ભારત સરકારે ગ્રાહક સુરક્ષા અધિનિયમ ક્યારે અમલમાં મૂક્યો છે? ઈસવીસન 1986માં. શું બનાવવા માટે કપાસ એ કાચો માલ છે? કાપડ બનાવવા માટે. આપણે પેન, પેન્સિલ, નોટબુક, પુસ્તકો વગેરે કઈ દુકાનેથી ખરીદીએ છીએ? સ્ટેશનરીની દુકાનેથી. કયા બજારની દુકાનો આપણા ઘરની આજુબાજુ જ હોય છે? મોહલ્લા બજારની દુકાનો. કઈ બજાર કોઈ એક નિશ્ચિત દિવસે ભરાતી હોય છે? ગુર્જરી કે સાપ્તાહિક બજાર? કેટલાક વિસ્તારોમાં સાપ્તાહિક બજારને શું કહેવાય છે? હાટ. મોલમાં કોને કેન્દ્રમાં રાખી દુકાનો સજાવવામાં આવે છે? ગ્રાહકને.
કઈ બજારમાં ખેડૂતોની ખેત પેદાશનું જાહેર હરાજીથી વેચાણ કરવામાં આવે છે? નિયંત્રિત બજારમાં. ગ્રાહક શિક્ષણથી ગ્રાહક શાનાથી બચી શકે છે? છેતરપિંડીથી. આપણા દેશમાં દર વર્ષે 15 માર્ચના રોજ કયો દિવસ ઉજવવામાં આવે છે? વિશ્વ ગ્રાહક દિવસ. આપણા દેશમાં દર વર્ષે 24 ડિસેમ્બરે કયો દિવસ ઉજવવામાં આવે છે? રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ. જથ્થાબંધ વેપારી કોને કહેવાય? જે વેપારી ખેતરો, કારખાના કે ઘરોમાં ઉત્પાદિત થતા માલસામાન મોટા પ્રમાણમાં ખરીદે તેને જથ્થાબંધ વેપારી કહેવામાં આવે છે. છૂટક વેપારી કોને કહેવાય? આપણે જે દુકાનદાર કે વેપારી પાસે ચીજ વસ્તુઓ ખરીદીએ છીએ તેને છૂટક વેપારી કહેવામાં આવે છે. શાકાહારી અને માંસાહારી ખાદ્ય સામગ્રી પર કયા રંગની નિશાનીઓ લગાડવામાં આવે છે? શાકાહારી ખાદ્ય સામગ્રી પર લીલા રંગની અને માંસાહારી ખાદ્ય સામગ્રી પર લાલ રંગની નિશાની લગાડવામાં આવે છે. તમે દુકાનેથી વિવિધ વસ્તુઓ ખરીદો છો તો તમે શું કહેવાઓ? ગ્રાહક. જો તમે ખેડૂત હો તો તમે તમારું ઉત્પાદન વેચવા માટે ક્યાં જશો? માર્કેટિંગ યાર્ડમાં, જેને આપણે નિયંત્રિત બજાર કહીએ છીએ. વસ્તુ ખરીદીતી વખતે તમે શું ધ્યાનમાં રાખશો? તો ખાસ યાદ રાખીએ, વસ્તુ ઉપર કયો માર્કો છે, માર્કાને એક્સપાયરી ડેટ, બિલ લેવાની બાબતમાં આપણે ગ્રાહક તરીકે ધ્યાન રાખીએ. ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986 મુજબ ગ્રાહકને કેટલા હક મળેલા છે? 6 હક મળેલા છે. તમે સોનાની વીંટી ખરીદવા જશો ત્યારે કઈ નિશાની જોઈને ખરીદશો? હોલમાર્કની. દોસ્તો, break time education ચેનલ પર જે મટીરિયલ્સ રજૂ કરવામાં આવે છે તે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ દોસ્તો માટે ખૂબ ઉપયોગી છે. ફરીવાર મળીશું આપણે આવી જ કોઈ શૈક્ષણિક વાતો સાથે, શૈક્ષણિક વિગતો સાથે કે જે તમારા પાઠ્યપુસ્તકના મટીરિયલ્સના આધારે તમારી આગામી પરીક્ષાના ગુણાંકનમાં વધારો કરે. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.